તો જો અમે કાગળ લઈ લીધું છે. હવે સૌથી પહેલાં પહેલાં આપણે આમાં અસ્તરવાળી બાંય છે એટલે આપણે આટલું જ છોડીશું, ચાપનું જ, બરાબર? આટલું જ છોડ્યું મેં. હવે આમાં બાંયની લંબાઈ કેટલી છે? 10 ઇંચની. તો આપણે એમાં અડધો ઇંચનું માર્જિન છોડી દેવાનું, સિલાઈ કરવા માટે 10.5નું માર્કિંગ કરી દેવાનું. અહીંયા મૂંઢાનું 3 ઇંચનું માર્કિંગ કરવાનું, બરાબર? અહીંયા આપણે મોરીનું માપ અહીંયા આગળ કેટલું છે? 4.25 ઇંચનું. તો આપણે 4.25 ઇંચનું માર્કિંગ અને સવાનું દબાણ. હવે આ જે આપણું 3નો મૂંઢાનું શેપ નિશાન પાડ્યું ને, તો અહીંયા આપણે સીધી લાઈન આવી રીતના દોરી દેવાની અને આ લંબાઈ અગાડી નાની લાઈન દોરવાની. અને હવે અહીંયા મૂંઢો કેટલો છે? 6.25 ઇંચનો. તો 6.25નું માર્કિંગ અને સવાનું વધારાનું દબાણ. હવે અહીંયા ગાડીથી આને સીધી લાઈન અહીંયા દોરવાની, આને આની જોડે જોઈન કરી લેવાની, આને આના જોડે જોઈન કરી. હવે અહીંયા ગાડી આને ક્રોસ કરવો હોય તો કરવાનો, ના કરવો તો કંઈ નહીં. અહીંથી આને બી 6.25નું જે નિશાન પાડ્યું ત્યાંથી આને લંબાઈ સુધીનો ક્રોસમાં એક લીટી દોરી દેવાની. હવે આમાં શેપ આપવાનો છે, તો આમાં શેપ આપણે આપી દઈએ. અહીંથી શરૂઆત કરવાની, આવી રીતના. આવી રીતના શેપ આપી દેવાનો. આવી રીતના આ શેપ મેં આપી દીધો. હવે આપણે આગળના ભાગનો પણ શેપ આપણે આપવાનો, એની શરૂઆત પણ અહીંથી જ કરવાની. આવી રીતના જોઈ લો, આખો શેપ મેં આવી રીતના મેં આપ્યો, દેખા. હવે મેં આનું કટિંગ કરી નાખીશ.